દર્શક મિત્રો, હું navin mehta news of Kutchમાં આપનું સ્વાગત કરું છું. આજે બાવીસ જાન્યુઆરી બે હજાર પચીસ. જોઈએ આજના સમાચાર.
પશ્ચિમ gujarat વીજ કંપની લિમિટેડ, anjar વર્તુળ કચેરી, anjar. ચાલો ઉર્જા સંરક્ષણ સાથે તમારા કાર્બન ફૂટપ્રિન્ટને ઘટાડીએ. ઉદ્યોગપતિઓ માટે, ગૃહિણીઓ માટે, ખેડૂતો માટે સ્ટાર રેટિંગવાળા પ્રમાણિત વીજળીના સાધનો વાપરો અને ઉર્જા કાર્યક્ષમતા વધારો.
ફરી ઠંડી માટે તૈયાર રહો અને વિષમ વાતાવરણનો સામનો પણ ગુજરાતે કરવો પડશે. ગુજરાતમાં આવનારા આઠ દિવસ દરમિયાન ઠંડી વધશે અને ક્યાંક ક્યાંક વરસાદ પણ થશે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામીએ આગાહી કરી. ગુજરાતમાં છેલ્લા બે દિવસથી ઠંડીમાં નોંધપાત્ર ઘટાડો થયો છે, પરંતુ રાજી થવાની જરૂર નથી, કેમ કે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા રાજ્યના વાતાવરણમાં મોટા પરિવર્તનના સંકેત આપ્યા છે. ગુજરાતમાં છેલ્લા કેટલાક દિવસથી કાતિલ ઠંડીમાંથી રાહત આ મળી છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરને કારણે ફરીથી ઠંડીમાં ઘટાડો જોવા મળ્યો છે. મોટા ભાગના વિસ્તારોમાં તાપમાન ત્રણથી ચાર ડિગ્રી ઉંચકાયું છે. દિવસ દરમિયાન ગરમી તેમજ મોડી રાત્રે અને વહેલી સવારે ઠંડીનો અનુભવ થઈ રહ્યો છે. ત્યારે આગામી સમયમાં ગુજરાતમાં હવામાન કેવું રહેશે તે અંગે હવામાન વિભાગ અને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ તથા પરેશ ગોસ્વામીએ આગાહી કરી છે. હવામાન નિષ્ણાત દ્વારા આગામી સમયમાં ગુજરાતમાં હવામાનમાં પલટા સાથે માવઠું થવાની પણ શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. તેની સાથે કાતિલ ઠંડી પણ પડશે તેવી આગાહીઓ પણ કરવામાં આવી છે. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ જણાવ્યું છે કે બાવીસમી તારીખથી ફરીથી ઠંડીનો રાઉન્ડ ચાલુ થવાનો છે. બાવીસથી શરૂ થયેલ આ રાઉન્ડ અઠ્ઠાવીસ સુધી ચાલશે. બાવીસમી તારીખની રાતથી ફરીથી પવનની દિશા બદલાવાની છે. ત્યારે પવનની દિશા બદલાઈને પણ ઉત્તરથી ઉત્તર પૂર્વના થઈ જશે, જે બાદ આ ઠંડી ચાલુ થશે. સૌરાષ્ટ્ર, ઉત્તર gujarat, kutch અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં તાપમાન ફરીથી સિંગલ ડિજિટમાં આવી શકે છે, એટલે કે ઠંડીમાં વધારો થઈ શકે છે. બીજી બાજુ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પણ જણાવ્યું છે કે જાન્યુઆરીના અંતમાં અરબી સમુદ્ર અને બંગાળની ખાડીમાં ભેજને કારણે હવામાનમાં પલટો આવશે. વિષમ હવામાનની વિપરીત અસરો જોવા મળશે અને ત્રીસ જાન્યુઆરી સુધીમાં વિવિધ ભાગમાં હવામાનમાં પલટા પણ આવશે. હળવું માવઠું થવાની પણ શક્યતા છે. જાન્યુઆરી મહિનાના અંતમાં હવામાનમાં વારંવાર પલટા આવશે, જેના કારણે અમુક વિસ્તારમાં હળવા વરસાદ થવાની શક્યતા છે. જોકે ભેજવાળું વાતાવરણ કે વરસાદ થાય તો શિયાળુ પાકને નુકસાન થવાની ભીતિ પણ છે. માવઠાની શક્યતાને લઈને ખેડૂતોની ચિંતા વધશે.
Of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambagh Road, Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, ભુજ.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે આપણે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્તે.